નમસ્કાર દોસ્તો, PANG Zone ચેનલમાં તમારું બહોત બહોત સ્વાગત છે. આજે મિત્રો આપણે વાત કરીશું ક્રેડિટ કાર્ડ વિશે, બરાબર છે? આ ક્રેડિટ કાર્ડ શું છે ઘણા લોકોને કોઈ ખબર નથી, જેથી કરીને આપણે બધા લોકોને આ શું છે, એનો ઉપયોગ કેવી રીતે કરવો, આ બધી જ આપણે આજે આ વિડીયોમાં ચર્ચા કરવાના છીએ મિત્રો. તો વિડીયોમાં આપ સબ બન્યા રહેજો અને જો વીડિયો પસંદ આવે તો લાઈક કરજો, સબસ્ક્રાઈબ કરજો અને શેર કરજો અને બેલ આઇકોન દબાવવાનું ના ભૂલતા. તો ચલો મિત્રો, આજનો વીડિયો ક્રેડિટ કાર્ડ વિશેનો આપણે શરૂ કરીએ છીએ. તો ક્રેડિટ કાર્ડ દરેક બેંક આપણને ક્રેડિટ કાર્ડ આપે છે, પણ કેવી રીતે આપે છે એ આપણે એક સમજીએ કે આપણો ક્રેડિટ સ્કોર, આ પાછું ક્રેડિટ સ્કોર શું છે ઘણા લોકોને એ બી ના ખબર હોય. તો ક્રેડિટ સ્કોર એટલે કે આપણી ક્રેડિટ વર્ધીનેસ, જે આપણું સિબિલ કહેવાય, કે જે 300થી લઈને 900ની વચ્ચે આવતો હોય. તો 300 જે છે એ લોઅર લિમિટ કહેવાય, જે બિલકુલ સાવ ખરાબ કહેવાય, અને 900 છે એ બેસ્ટ કહેવાય. હવે 300થી 900ની અંદર તમારો સિબિલ સ્કોર 750 પ્લસ, એટલે કે 750, 755, 760 કે તેથી વધારે જો હોય તો બેંકના ક્રાઇટેરિયા પ્રમાણે કોઈ પણ બેંક તમને આસાનીથી ક્રેડિટ કાર્ડ પ્રોવાઈડ કરી દે. હવે ક્રેડિટ કાર્ડ તો ચલો મળી ગયું, હવે એને વાપરવું કેવી રીતે, લિમિટ કેવી રીતે યુઝ કરવી, એનું પેમેન્ટ કેવી રીતે ભરવું, એનું પેમેન્ટ ભરવાની તારીખ આવે એ સમયથી લઈ કેટલા સમયનું તમને ગ્રેસ પીરિયડ મળે, આ બધી માહિતી વિશે આજે આપણે ચર્ચા કરવાના છીએ. તો પહેલાં આપણે વાત કરીએ કે ભાઈ ક્રેડિટ કાર્ડ જ્યારે આપણે અપ્લાય કરીએ ઓનલાઈન કે કોઈ એજન્ટ માટે, કે કોઈ એજન્ટ હોય જે આપણા ઘરે આવે કે ફોન કરે બેંકમાંથી, XYZ બેંકનો કોઈ એજન્ટ હોય કે આ તો આપણે XYZ બેંકમાં આપણે ઓનલાઈન સબમિટ એપ્લિકેશન ફોર્મ કરીએ, જેથી કરીને આપણે આગળની પ્રોસેસ પૂછતા જાય એમ આપણે ભરતા જઈએ. હવે એવી સિસ્ટમ આવી જાય છે કે આપણે તરત જ ખબર પડી જાય કે આપણો ક્રેડિટ કાર્ડ મળશે કે નહીં મળશે, કેમ કે હવે ઓનલાઈન સિબિલ ચેક થાય બેંકની સિસ્ટમ દ્વારા અને એના આધારે આપણને તરત જ આપણને કેટલી લિમિટનું ક્રેડિટ કાર્ડ મળી શકે છે કે નથી મળતું, રિજેક્શન બી તરત આવી જાય અને મળશે તો મળી જવાની પ્રોસેસ બતાવી દે અને પછી આગળની પ્રોસેસ પ્રમાણેનું ઓનલાઈન અપ્રુવલ આવતું હોય છે 2થી 3 દિવસ કે વિધિન 5 વર્કિંગ ડેઝમાં, as per banking policy. Okay, તો એકવાર ચલો આપણે અપ્લાય કર્યું, આપણે પર્ટિક્યુલર બેંકનું કાર્ડ મળી બી ગયું, બરાબર છે. હવે મિત્રો, દરેક બેંકની એક અલગ અલગ લિમિટ હોય છે, બધાની સરખી નથી હોતી. પછી એ ગવર્મેન્ટ બેંક હોય કે પ્રાઇવેટ બેંક હોય, કોઈ બેંક તમારા સિબિલના આધારે તમને 50,000 રૂપિયાની બી લિમિટ આપી શકે, લાખ રૂપિયાની બી લિમિટ આપી શકે, 3 લાખની બી આપે અને 5 લાખની બી આપે, બરાબર મિત્રો. હવે બેંક તમને જેટલી લિમિટ આપે એ સાદી ભાષામાં આપણે શું કહીએ? ક્રેડિટ કાર્ડ અનસિક્યોર્ડ લોન કહી શકાય આપણે એને. શું કહેવાય? અનસિક્યોર્ડ લોન, કે જેની કોઈ બેંક તમારા જોડેથી સિક્યોરિટીઝ નથી લેતી, કોઈ ગેરંટેડ, કોઈ ગેરંટર નથી હોતું એમાં. બેંક તમારા સિબિલ બેઝ, તમારા સેલરી અને એ બધી ક્રાઇટેરિયાઓ જોતા તમને ક્રેડિટ કાર્ડ બેંક પ્રોવાઈડ કરે છે, બરાબર છે. તો આ બધી વસ્તુઓના આધારે બેંક તમારી લિમિટ સિસ્ટમ ડિસાઇડ કરી અને તમને અપ્રુવલ આપી અને ક્રેડિટ કાર્ડ ઇસ્યુ કરે છે. હવે વાત રહી, ફોર એક્ઝામ્પલ તમને 1 લાખ રૂપિયાની ક્રેડિટ લિમિટ મળી, બરાબર છે. હવે 1 લાખ રૂપિયા જે બેંકે તમને આપ્યા એ તમને ઉછીના રૂપિયા બેંકે તમને વાપરવા માટે આપ્યા, બરાબર છે. એ એક પ્લાસ્ટિક ફોર્મમાં તમને આપે, એક પ્લાસ્ટિકનું કાર્ડ મળે તમને અને પ્લાસ્ટિક મની કહેવાય સાદી ભાષામાં, બરાબર. એ અનસિક્યોર્ડ લોન. હવે માની લો કે તમે ક્રેડિટ કાર્ડ તમને મળ્યું 15 કે 16 તારીખે કોઈ પણ મહિનાની, બરાબર છે. તો તમે એક્ટિવેટ 2થી 3 દિવસમાં કર્યું અને તમે વાપરવાનું શરૂ કર્યું. હવે ખરી વાત હવેથી શરૂ થાય છે. ક્રેડિટ કાર્ડ તો આવી ગયું ભાઈ, આપણે હાથી પાડી લીધો. હવે હાથી પાડ્યો હોય તો આપણે એને ખાવા પીવા માટેનો ઇંતજામ બી કરવો પડે, બરાબર છે. એને ખાવા માટે ઘાસ કે કંઈ એને ખવડાવવું પડે ભાઈ, અને એને પાણીનો બી ઇંતજામ કરવો પડે સમયે સમયે. આપણે જો હાથીને ન ખવડાવીએ કે પાણી ના પીએ તો આપણી દશા ખરાબ થઈ જાય, બરાબર છે. એટલે હું સાદી ભાષામાં એવું કહેવા માગું છું કે ક્રેડિટ કાર્ડ આપણે લઈ તો લીધું, બેસ્ટ વસ્તુ છે ભાઈ. ક્રેડિટ કાર્ડ અગર વાપરતા આવડે અને યોગ્ય રીતે એનો ઉપયોગ તમે કરશો તો એ સુપર વસ્તુ છે ભાઈ. પણ અગર તમે એનો મન ફાવે તે રીતે એનો દુરુપયોગ કરશો કે તમે ગમે તે રીતે એનો ઉપયોગ કરશો અંધાધૂન, તો તમે ફસાઈ જશો મિત્રો. એટલે ક્રેડિટ કાર્ડનો જે ઉપયોગ છે એ સાવચેતીપૂર્વક કરવાનો, એ બહુ જ સરસ રીતે તમને એક હેલ્પ કરશે ભાઈ. તમારા પાસે એક રૂપિયો બી ખિસ્સામાં નહીં હોય તો પણ તમારું કામ આસાનીથી થઈ જશે. અને અત્યારે તો રૂપે ક્રેડિટ કાર્ડ બેંકોએ લોન્ચ કરી દીધા છે, જેથી કરીને તમે તમારા Google Pay, PhonePe, Paytm, Amazon Pay અને ઘણી બધી એપ્લિકેશનોથી તમે ક્રેડ બધી એપ્લિકેશન તમે લિંક બી કરી શકો છો અને સિંગલ ક્લિક તમે પેમેન્ટ કરી શકો છો, પેટ્રોલ બી પુરાવી શકો છો, મોલમાં બી ખરીદી કરી શકો છો. અગર તમારા જોડે ફિઝિકલ કાર્ડ નથી અને તમે જો લિંક કર્યું હોય તો તમે આસાનીથી મોલમાં પણ જઈને બધું જ ખરીદી શકો છો, પેમેન્ટ બી કરી શકો. હવે એનો મતલબ એવો નથી કે આપણી પાસે 50,000ની લિમિટનું કાર્ડ છે તો મોલમાં જઈને 50,000 રૂપિયા આપણે ખરીદી કરી લઈએ ભાઈ. એ બી આપણે ધ્યાન રાખવાનું છે. આપણી સેલરી અને આપણા બજેટ પ્રમાણે આપણે જો ટાઈમ ટુ ટાઈમ એની જરૂરિયાત પ્રમાણે ઉપયોગ કરીશું તો જ એ કામનું.
આપણા ખિસ્સામાં 10,000 રૂપિયા પડ્યા છે અને આપણા ક્રેડિટ કાર્ડમાં 50,000 રૂપિયા પડ્યા છે, તો આપણે પહેલાં પ્રાયોરિટી કોને આપવાની? આપણા ખિસ્સામાં પડેલા 10,000 રૂપિયાને, ક્રેડિટ કાર્ડને નહીં. કેમ નહીં? કે 10,000 રૂપિયા એ આપણા ખુદના છે અને 50,000 રૂપિયા એ આપણે બેંકથી લીધેલી લોન છે ભાઈ. હવે એ બેંક જોડેથી જે લીધેલી લોન છે તો આપણે પાછી આપવાની જ છે. તો આપણા ખિસ્સામાં પૈસા પડ્યા છે ભાઈ, તો એ વાપરીએ ને આપણે. શું કરવા આપણે બેંકનો બોજ વધારાનો આપણે ઊભો કરીએ નવો? બરાબર છે મિત્રો? તો આપણા ખિસ્સામાં જે 10,000 પડ્યા છે એમાંથી આપણે કોઈ પણ મોલમાં જઈએ કે પેટ્રોલિયમમાં જઈએ તો આપણે 200-500નું કે જે પેટ્રોલ પુરાવીએ, ગાડી હોય તો 1000નું પુરાવીએ, બરાબર છે, જેવી તમારી રિક્વાયરમેન્ટ. અને આપણે મોલમાં જઈએ તો જેવું આપણું બજેટ, કરિયાણું હોય કે જે બી લાવવાનું હોય તો એનું આપણું જે 2,000નું કે 3,000નું કે મેક્સિમમ 5,000નું કે જે બી આપણું બજેટ હોય તો આપણે એમાંથી યુઝ કરીએ, જેથી કરીને આપણા ખિસ્સાના 5,000 રૂપિયા તો પડ્યા જ રહ્યા 10માંથી, અગર 5નું આપણે ખરીદી કરીએ તો, બરાબર. હવે મેન વાત એવી છે કે ક્રેડિટ કાર્ડમાં તમે એક સરસ વસ્તુ એટલા માટે મેં કીધી કે ક્રેડિટ કાર્ડમાં 30 દિવસ એક સ્ટેટમેન્ટ પીરિયડ હોય છે અને બીજા 15 દિવસ તમને બેંક પેમેન્ટ કરવા માટે આપે. જેમ કે આપણે ઘરે લાઇટ બિલ કે ગેસ બિલ આવે તો એ આવ્યાના દિવસથી લઈને બીજા તમને અઠવાડિયું લાઇટ બિલનું આપે ભરવા માટે, અને બીજું અઠવાડિયું તમને માનો કે ગેસ બિલ હોય તો એ બી અઠવાડિયું 10 દિવસની તમને મુદત આપે, બરાબર. પણ લાઇટ બિલ અને ગેસ બિલ તમે જો લેટ કરો તો ચાલે ભાઈ, પણ ક્રેડિટ કાર્ડનું બિલ તમે એક પણ દિવસ લેટ કરશો તો બિલકુલ બેંક ચલાવી લેશે નહીં. કેમ કે બેંકે તમારા જોડેથી કોઈ ગેરંટી લીધી જ નથી. તમને બેંકે તમારા સિબિલ અને સેલરી ઉપર તમને ક્રેડિટ કાર્ડ આપ્યું છે, એટલે બેંક પોતાના ઉપર રિસ્ક લઈને ભાઈ તમને આપે છે. અને બેંક એવું વિચારે છે કે આ વ્યક્તિનો સિબિલ સારો છે, જેથી કરીને આ વ્યક્તિ ટાઈમ ટુ ટાઈમ ભરશે. બેંકને તમારા પર વિશ્વાસ છે મિત્રો, જેથી કરીને તમને બેંક આપે છે, બરાબર છે. એટલે આપણે બી બેંકના વિશ્વાસનું સારી રીતે ગણના કરવી જોઈએ અને બેંકનો આભાર માનવો જોઈએ કે આપણને ખરાબ પરિસ્થિતિમાં અગર ક્રેડિટ કાર્ડ મળે તો એનો યોગ્ય ઉપયોગ કરીએ અને બેંકને પૈસા ટાઈમ ટુ ટાઈમ વાપસ કરીએ, જેથી કરીને ફરીથી બેંક આપણને બીજી સારી એવી ઓફર આપે. લોન લેવી હોય તો જલ્દી મળી જાય, ક્રેડિટ કાર્ડની લિમિટ વધે. ભાઈ જો ક્રેડિટ કાર્ડની લિમિટ ના વધે તો સારું. મારા મત પ્રમાણે 50,000થી વધારે લિમિટ અગર બેંક બી આપતી હોય ને તો બેંકને ચોખ્ખું કહેવાનું કે ભાઈ મને 50,000 કાં તો એથી ઓછી આપ, મારે વધારે લિમિટનું કાર્ડ જોઈતું નથી. જો જેટલી લિમિટ વધારે એટલા તમે ફસાશો ભાઈ, બરાબર છે. જેટલી કાર્ડની લિમિટ વધારે એટલા તમે ફસાઈ જશો. કેમ કે તમે એવું વિચારશો કે ભાઈ લાવો ને વાપરી લાખ રૂપિયા, લાવો ને ભાઈ 50,000 વાપરી, લાવો ને 80,000 કાઢી દે. નહીં, કાઢતા તમે કાઢી દેશો, વાપરતા તમે વાપરી દેશો. જ્યારે દિવસ આવીને ઊભો રહેશે 45મો ત્યારે તમે ફસાઈ જશો. અને ફસાશો એટલે જો એકવાર ક્રેડિટ કાર્ડના ઝોલમાં તમે ફસાયા તો બરાબરના ફસાય એવું સમજી લેવાનું. અને એમાં બી મિનિમમ ડ્યુ ક્યારે નહીં ભરવાનું મિત્રો.
મિનિમમ ડ્યુ ક્યારે પણ નહીં ભરવાનું. કેમ કે મિનિમમ ડ્યુ તમે ભરશો તો તમને એવું લાગશે કે આજે તમે મિનિમમ ડ્યુ ભરી દીધું, અમે તો ફ્રી થઈ ગયા. ના, તમારા જોડે તમને 20,000નું બિલ આવ્યું અને બેંક એવું કહે છે કે ભાઈ 2,000 રૂપિયા ભરી અને તમે છૂટા થઈ ગયા, તો એ 18,000 રૂપિયા બાકી રહે એમાં શું કરશે બેંક? બીજા દિવસે એના પર ઇન્ટરેસ્ટ લગાવવાનું ચાલુ કરશે પર મંથ. હવે પર મંથનો ઓન એન એવરેજ બધી બેંકોનું અલગ અલગ હોય છે, પણ 3.50 પર મંથ. હવે 3.50 પર મંથ અગર 18,000 રૂપિયા ઉપર લાગે તો તમે ગુણાકાર કરીને ડિવાઈડ 100 કરીને ઇન્ટરેસ્ટ કાઢી લેજો, ભાગ્યા 12 કરશો, સોરી ભાગ્યા 30 કરશો એટલે પર ડેનો ઇન્ટરેસ્ટ આવી જશે. એના પર પાછો જીએસટી લાગશે મિત્રો 18%. તમે વિચારો ખાલી, બરાબર છે? હવે તમે આ રીતે ખેંચતા જશો, ખેંચતા જશો અને મિનિમમ ડ્યુ ભરતા જશો એટલે તમારી જિંદગી પૂરી, બરાબર? એટલે તમને એવું લાગશે કે ક્રેડિટ કાર્ડ તો ખરાબ છે, ક્રેડિટ કાર્ડ એ તો ફસાઈ દીધા, ક્રેડિટ કાર્ડ તો ના લેવું જોઈએ, આમ છે. પણ ભાઈ તમને વાપરતા નથી આવડતું, તમે એનો યોગ્ય રીતે ઇસ્તેમાલ નથી કરતા, ઉપયોગ નથી કરતા, તો ક્રેડિટ કાર્ડ તો પછી ખરાબ જ થાય ને. ક્રેડિટ કાર્ડ એવું કહે છે કે ભાઈ મને તમે યોગ્ય વાપરો તો હું તમારા જોડે યોગ્ય વર્તન કરીશ, તમારા જોડે સારી રીતે રહીશ, પણ તમે મને મારો દુરુપયોગ કરશો તો હું તમને ફસાવીશ. સિમ્પલ વસ્તુ, બરાબર છે? હવે બીજી વસ્તુ કે માની લો કે દર મહિનાની 15મી તારીખે કે 16 તારીખે આપણું સ્ટેટમેન્ટ જનરેટ થઈ ગયું, બરાબર છે? જે પ્રમાણે બેંકે ડિસાઇડ કરેલી તારીખ હોય પ્રમાણે, આ તો હું અંદાજિત તારીખ કહું છું, બધાની અલગ અલગ હોય, બરાબર? તો સપોઝ કે 15મી જનરેટ થયું, હવે 15મી કોઈ પણ મહિનાની 15મી આપણે માની લો કે જાન્યુઆરી પકડી લીધી, તો જાન્યુઆરી 15મી તમારું સ્ટેટમેન્ટ જનરેટ થયું, એટલે 15 જાન્યુઆરીથી લઈ તે 15મી ફેબ્રુઆરી એક દિવસ આગળ, એટલે કે 14મી ફેબ્રુઆરી સુધી તમે ટ્રાન્ઝેક્શન કરશો, લેટ ટુ લેટ 15મી ફેબ્રુઆરીએ પણ કરશો, રાત્રે 12 વાગ્યા પહેલાં પહેલાં, એ બધા જ ટ્રાન્ઝેક્શન ગણાશે. એટલે મહેરબાની કરીને તમારે 15મી તારીખે જે તમે ટ્રાન્ઝેક્શન કર્યું જાન્યુઆરીની, એટલે પછી તમે 16 બી કરો, 17 બી કરો, તમારે છેલ્લામાં છેલ્લું 8 ફેબ્રુઆરી પછી ટ્રાન્ઝેક્શન કરવાનું સ્ટોપ કરી દેવાનું. શું કરવાનું? 5 કે 8 ફેબ્રુઆરી પછી ટ્રાન્ઝેક્શન કરવાનું સ્ટોપ કરી દેવાનું, બરાબર છે? નહીં કરવાનું. પછી ફરીથી સ્ટેટમેન્ટ જનરેટ થાય 15મી ફેબ્રુઆરીએ, બરાબર છે? 15મી ફેબ્રુઆરી સ્ટેટમેન્ટ જનરેટ થઈ જાય પછી તમે 16મી ફેબ્રુઆરી આરામથી તમે ટ્રાન્ઝેક્શન કરી શકો છો. કેમ કે 15મી ફેબ્રુઆરી સુધીના જે પણ તમારા ડ્યુઝ ટ્રાન્ઝેક્શન કર્યા છે એક મહિનાના, માની લો કે તમારું બિલ બન્યું 10,000 રૂપિયા, તો એ તમારે ભરવાનું આવશે 15મી ફેબ્રુઆરી સ્ટેટમેન્ટ જનરેટ થશે, જે ભરવાનું આવશે તમારું બીજા 15 દિવસ, એટલે કે 5મી માર્ચ, એ આગળ પાછળ 1થી 5ની અંદર બેંકની પોલિસી પ્રમાણે તમને ડેટ હોય, બરાબર? એટલે એટલા સમયમાં તમારી પાસે તમારા મહિનાની સેલરી બી આવી જાય, જેથી કરીને તમે આરામથી ભરી શકો, બરાબર છે? બીજું, તમે 16મી તારીખે ખર્ચ કરશો, 17મી ખર્ચ કરશો તો તમને પૂરા 45 દિવસ મળશે. એટલે મોટામાં મોટો ફાયદો એ ઉઠાવવાનો કે સ્ટેટમેન્ટ જનરેટ થયાના બીજા દિવસે કે ત્રીજા દિવસે તમારે જે લાવવું એ લઈ લેવાનું, બરાબર છે? જેથી કરીને તમને વચ્ચે ટાઈમ મળે અને તમે પેમેન્ટ વચ્ચે વચ્ચે બી પેમેન્ટ કરી શકાય મિત્રો. એવું નહીં કે આજે 10,000 રૂપિયા મેં આજે ખર્ચ કર્યો તો મારું બિલ બને પછી જ હું કરું, એવું નહીં. તમે આજે 10,000 રૂપિયાનું તમારું બિલ બન્યું, તમારા ખિસ્સામાં 5,000 રૂપિયા પોતાના આવ્યા તો તમે નાખી શકો. જે તે સમયે બિલ બનશે એટલે એ 5નું આવશે, બરાબર છે?
એ રીતે તમે સિસ્ટમેટિકલી અગર જો ચાલશો તો ક્રેડિટ કાર્ડ તમારા માટે એકદમ બેસ્ટ ઓપ્શન છે. બેસ્ટ મતલબ બહોત બેસ્ટ. પણ જો તમે એનો મિસયુઝ કે ભાઈ લાવો ને ડીમાર્ટમાં ગયા, લાવો ને ઓસિયામાં ગયા કે કોઈ પણ મેગા મોલ હોય એમાં ગયા, બરાબર છે, અને એવી જગ્યાએ તમે જો તમે ઘસી કાઢ્યું 20,000 25,000 રૂપિયાનું તો તમે ઘસાઈ જશો મિત્રો. તમે ડ્યુ ડેટના દિવસે 110% ઘસાઈ જશો, એ મારી ગેરંટી છે, બરાબર છે. હવે બીજી વસ્તુ કે ક્રેડિટ કાર્ડમાંથી આપણે ક્યારેય કોઈ પણ ઇમરજન્સી સિચ્યુએશન હોય તો પણ એટીએમમાંથી પૈસા ઉપાડવા નહીં. પહેલાં પહેલો નંબર 1 પોઈન્ટ છે, આ લખી રાખજો. એટીએમમાં કોઈ પણ કાળે પૈસા ઉપાડવા નહીં. કેમ નહીં ઉપાડવા મિત્રો? બેંક તમને ઓફરનો મેસેજ મોકલશે કે એટીએમમાં તમે પૈસા ઉપાડશો તો 100 રૂપિયા કેશબેક મળશે, 200 રૂપિયા કેશબેક મળશે. એટલે આવી લાલચમાં, કેશબેકની લાલચમાં આવીને તો ક્યારે નહીં ઉપાડો ભાઈ, બરાબર છે. અગર તમે એક વખત એટીએમમાંથી તમે કેશ વિડ્રો ક્રેડિટ કાર્ડથી જો કર્યા તો બીજા જ દિવસથી માન લો કે તમે પહેલી તારીખે ટ્રાન્ઝેક્શન કર્યું અને તમે 10,000 રૂપિયા કાઢ્યા, તમારી લિમિટ 50,000ની છે, બરાબર છે, 10,000 રૂપિયા તમે કાઢ્યા, બરાબર. હવે બીજી તારીખ આવી એટલે 10,000 રૂપિયા ઉપર તમારું મંથલી 3.50% જે મેં કીધું એ પ્રમાણે બેંકની પોલિસી પ્રમાણે દરેક કાર્ડમાં અલગ અલગ હોય, તો 3.50% પ્રમાણે તમારું વ્યાજ ચાલુ થઈ જશે. અને એ વ્યાજ એટલું તોતિંગ હોય મિત્રો, એટલું તોતિંગ ભયંકર કે જે તમે અકલ્પ્ય, તમે એમાં એવા એક ઝાડ બની જાય, પછી એ ઝાડમાં તમે ફસાઈ જશો. તો 3.50 પર મંથ, 3.5% ભાઈ દર મહિનાનું. અગર તમે ના ભરી શક્યા નેક્સ્ટ પીરિયડમાં તો એમાં પાછું ચક્રવૃદ્ધિ વ્યાજ અને એમાં પાછું જીએસટી, બરાબર છે. એટલે આ બધું ચક્ર ચાલતું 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 ખોવાઈ જશો તમે, બરાબર. એટલે એટીએમમાંથી તો ક્રેડિટ કાર્ડમાંથી પૈસા ક્યારેય વિડ્રો કરવા નહીં, બરાબર છે. ક્યારે પણ એટીએમમાંથી વિડ્રો નહીં કરવા. બહુ ઇમરજન્સી જરૂરિયાત હોય તો પણ નહીં. કોઈ હોસ્પિટલાઇઝેશનમાં હોય કે દવાખાનામાં જવું હોય તો ત્યાં ક્રેડિટ કાર્ડ કે ડેબિટ કાર્ડ માટે એક એવા મશીન હોય, સ્વાઇપિંગ મશીન, એમાં આપણે સ્વાઇપ કરાવી લેવાનું અને પેમેન્ટ કરવાનું. સ્વાઇપની સિસ્ટમ ના હોય, બરાબર છે. રૂપે ક્રેડિટ કાર્ડ હોય તો દવાખાનાનો કોડમાં સ્કેન કરીને પેમેન્ટ કરી શકો છો. પણ અગર તમારા જોડે માસ્ટર કાર્ડ હોય કે વિઝા કાર્ડ હોય, બરાબર છે, કે બીજી કોઈ અન્ય કંપનીનું કાર્ડ હોય તો એ કેસમાં તમારે પ્રોબ્લેમ થાય. તો એ કેસમાં તમારે શું કરવાનું કે ક્રેડિટ કાર્ડથી કેશ એટીએમમાંથી તો પૈસા ઉપાડવાના જ નહીં, પણ પછી તમારે અમુક એવી એપ્લિકેશનો હોય જેથી કરીને તમે પેમેન્ટ લઈ શકો. એમાં બી ચાર્જ તો લાગે જ ભાઈ, ફ્રી કોઈ આપવા બેઠું નથી અત્યારે, ચાર્જ તો લાગવાનો જ, પણ નોમિનલ લાગે, બરાબર. તમારે 20,000 કાઢવા હોય તો 500 રૂપિયા ભરવા પડે, 800 ભરવા પડે, 1000 ભરવા પડે, પણ એ વન ટાઈમ ચાર્જ હોય અને સામે બેંક બી લગાવે, ઇન્ટરેસ્ટ જેવું કંઈ હોય નહીં, બરાબર છે. બીજું, loan on credit card never. Loan on credit card ક્યારેય નહીં લેવી. તમારી લિમિટ બ્લોક બેંક કરી દેશે. બેંકમાં લિમિટ બ્લોક કર્યા પછી તમને શું કરશે? તમારા એ કાર્ડના પૈસા તમને પાછા આપશે. એટલા માનો કે તમારા ખાતા તમારી લિમિટ છે 50,000 રૂપિયા ક્રેડિટ કાર્ડની. હવે બેંક તમને ઓફર આપે છે કે ભાઈ લો, તમને અમે આમાંથી 20,000 રૂપિયાની લોન આપીએ, બરાબર છે. તો તમને 20,000ની લોન તમે લેશો તો 30,000 રૂપિયા તમારા લિમિટમાં રહેશે અને 20,000 રૂપિયા તમારા ખાતામાં આવશે, એટલે કટ થઈ જશે લિમિટમાંથી. હવે એમાં બેંક શું કરશે? તમે તો લોન ફૂલ પેમેન્ટમાં લઈ લીધી, હવે તમે પૈસા વાપરી બી નાખ્યા. હવે બેંક શું કરશે કે એમાંથી તમને ઈએમઆઈ કરાવશે. શું કરશે? ઈએમઆઈ. ઈએમઆઈ કન્વર્ટ કરાવશે એટલે ઈએમઆઈ દર ઈએમઆઈમાં પ્રિન્સિપલ અને ઇન્ટરેસ્ટનો પોર્શન હોય તો બધાને ખબર જ હોય. પ્લસ દરેક ઈએમઆઈ વખતે માનો કે તમે 6 મહિનાની ઈએમઆઈ કર્યા, 12 મહિનાની ઈએમઆઈ કર્યા કે 3 મહિનાના ઈએમઆઈ કર્યા, બરાબર છે. તો એ ઈએમઆઈની અંદર તમારે પ્રિન્સિપલ પ્લસ ઇન્ટરેસ્ટ તો આપવાનું જ, ઉપરાંત જીએસટી બી લાગશે પાછું. હવે ગણો, પ્લસ તમે લોન ડિસબર્સ કરે તો એની પ્રોસેસિંગ બી લાગવાની. એ પ્રોસેસિંગ ફી પણ બેંકની અલગ અલગ હોય છે. કોઈ બેંક 500 લે, કોઈ બેંક 800 લે, જેવું તમને લોન ડિસબર્સ કરે એ પ્રમાણે અમાઉન્ટ નક્કી થાય, બરાબર છે. 20,000 ડિસબર્સ કરે તો એ પ્રમાણે થાય, 30ની ઓફર હોય તો એ પ્રમાણે થાય, બરાબર. 10ની અગર ઝીરો પ્રોસેસિંગ ફીવાળી સ્કીમ પણ બેંક આપે તો પણ ક્રેડિટ કાર્ડ ઉપર not never loan લેવાની નહીં મિત્રો. ક્રેડિટ કાર્ડની લિમિટ બ્લોક કરાવીને તો લોન ભૂલથી બી લેવાની નહીં, બરાબર છે. અને ક્રેડિટ કાર્ડ ઉપર અગર લોન આપતી હોય અને ઇન્ટરેસ્ટ રેટ પોસાય એવો હોય તો આપણે વિચારી શકીએ. હું એવું નથી કહેતો કે એમાં બી લઈ લેવાય, ના લેવાય, પણ બહુ જરૂરિયાત હોય તો લિમિટ એમની એમ પડી રહેતી હોય અને અલગથી 20,000ની લોન મળતી હોય તો વિચારી શકાય, વિચારી શકાય, બરાબર છે. એ પણ on the basis of interest rate, કેમ કે ઇન્ટરેસ્ટ રેટ ટેન્યોર કેટલું આપે છે, આપણે ભરી શકીશું કે નહીં લઈશું તો, આ બધી વસ્તુને ધ્યાનમાં રાખીને જ આપણે આગળની પ્રોસેસ કરી શકાય મિત્રો, બરાબર છે. એટલે ક્રેડિટ કાર્ડ એ એક સારી વસ્તુ છે, પણ એક હાથી જેવી વસ્તુ છે. અગર એકવાર આપણે પાડી લીધો તો આપણે જ્યારે લઈશું એટલે આપણે સારું લાગશે, મજા આવશે કે ભાઈ ક્રેડિટ કાર્ડ આવી ગયું, હવે તો આપણે ટીવી લાવીશું, આપણે ફ્રીજ લાવીશું, આપણે એસી લાવીશું, આટલી બધી લિમિટ મળી ગઈ, મજા આવશે. પણ નહીં, મજા બિલકુલ નહીં આવશે. હા, મજા આવશે. મજા ક્યારે આવશે કે તમે જ્યારે એનો યોગ્ય ઉપયોગ કરશો, તમે એને સારી રીતે સાચવશો તો તમને એ હંમેશા સાચવશે. પણ જો તમે એને સારી રીતે અને યોગ્ય રીતે નહીં સાચવો તો એ તમને બિલકુલ નહીં સાચવે મિત્રો. અને બીજું કે ડ્યુ ડેટ, ડ્યુ ડેટમાં કેવું હોય કે માની લો કે મેં તમને જે વાત કરી એ પ્રમાણે કે 15 તારીખથી લઈ સ્ટેટમેન્ટ જનરેટ થાય અને નેક્સ્ટ મહિનાની 15 સુધીનો તમને વાપરો, એ નેક્સ્ટ મહિનાની 15 એટલે 15 જાન્યુઆરીથી તમે 15 ફેબ્રુઆરી સુધી તમે વાપરો, જે ખર્ચ કરો એનું સ્ટેટમેન્ટ રાત્રે 12 વાગે એટલે કે 16 તારીખે તમને બીજા દિવસે મેસેજ આવે કે આટલા રૂપિયાનું તમારું બિલ. હવે 16 તારીખથી લઈ તે નેક્સ્ટ મહિનાની 3, 4 કે 5 એટલામાં તમારું બિલ આવે. તો તમારે પહેલાં નક્કી કરવાનું, ભાઈ બિલની તારીખ બરાબર છે, મારી સેલરી આ તારીખે થાય છે. ઘણા લોકોની સેલરી 5 પછી થતી હોય, ઘણા લોકોની 10મીએ થતી હોય આગલા મહિનાની, ઘણા લોકોની 30 કે 31 થઈ જતી હોય, બધાનું અલગ અલગ હોય, બરાબર છે સ્ટ્રક્ચર. તો એ પ્રમાણે તમારી જે ડેટ આવી હોય તમારે પોતે સેટ કરવાનું ભાઈ આ ડેટ આવી છે. ઓટો પે નહીં રાખવાનું ભાઈ, ઓટો પે ક્યારેય નહીં રાખવાનું, બરાબર છે. યાદ રાખીને જ પેમેન્ટ મેન્યુઅલી જ કરવાનું, બરાબર છે. મેસેજ આવતા જ હોય છે અત્યારે તો સિસ્ટમ એટલી ફાસ્ટ છે કે ફૂલ ફ્લેજમાં મેસેજ મળી જાય તમને તરત જ કે આટલું બિલ છે. ઓનલાઈન એપ્લિકેશનમાં લોગિન કરીને જોઈ શકો અને એટલીસ્ટ આપણને એટલું બી ખબર તો હોય જ કે આપણું બિલ આ તારીખે આવવાનું છે અને આ તારીખ છે, એના આસપાસ તારીખ બદલાતી હોય, કેમ કે કોઈ મહિનામાં 30 હોય, કોઈ 31 હોય, ફેબ્રુઆરી હોય તો 28 કાં તો 29 હોય, એટલે એ પ્રમાણે તારીખ ઉપર નીચે થતી હોય છે. પણ નેક્સ્ટ મહિના 1થી 5ની અંદર આવે. તમે એ રીતે કાર્ડ અપ્લાય કર્યું હોય તો, હા ભાઈ, તમે પછી કાર્ડ એ પ્રમાણે 15-16 આસપાસ તમે અપ્લાય કરો તો તમારી એવી તારીખ મળી જાય. એના પહેલાં કરો તો તમારી તારીખ બની શકે કે કોઈ મહિનાની 30 31 તમારી 31 સેલરી આવવાની, 30 તારીખ બી ડેટ નાખી દે તો તમને એ પ્રમાણે તમને લોચો થાય પેમેન્ટ કરવામાં ડ્યુ ડેટમાં. એટલે બીજું કે ડ્યુ ડેટના પહેલાં 2-3 દિવસ પહેલાં જ પેમેન્ટ કરવાનું, બરાબર છે. 2-3 દિવસ પહેલાં પેમેન્ટ કરવાનું, જેથી કરીને તમારો સિબિલ બી ઇમ્પ્રૂવ થાય. અને પેમેન્ટ તો તમે વચ્ચે કરી શકો ડ્યુ ડેટ પછી બી, પણ 2-3 દિવસ કે અઠવાડિયે પહેલાં પેમેન્ટ કરી દેવાનું, પણ ડ્યુ ડેટ મિસ નહીં કરવાની. અગર તમે ડ્યુ ડેટ મિસ કરી તો એ ડ્યુ ડેટ ઉપર તમારું જેટલું બી પેમેન્ટ હતું એના પર ઇન્ટરેસ્ટ અને જીએસટી તૂતિંગ લાગી જશે, બરાબર છે. એટલે એ ભૂલ ક્યારે નહીં કરવાની. તમારું સિબિલ ખરાબ થઈ જશે એ વધારાનું એક પોઈન્ટ, બરાબર છે. સિબિલમાં ઇમ્પેક્ટ બી આવશે. બીજું કે તમારી ક્રેડિટ લિમિટ હોય એનાથી મેક્સિમમ 28થી 30% લિમિટ યુઝ કરવાની કોશિશ કરવાની, બરાબર છે. એનાથી વધારે લિમિટ યુઝ કરાય એવું નથી કે ના કરાય. 50ની લિમિટ હોય તો આપણે 50 બી કરીએ, પણ પૂરા નહીં કરવાના. 2-3 હજાર પડ્યા મૂકીને આપણે 48,000 બી કરી શકીએ કે 49 સુધી કરી શકીએ, પણ આપણે શક્ય હોય ત્યાં સુધી 28%થી લઈને 30% સુધીની જ લિમિટ યુઝ કરવાની, જેથી કરીને આપણો સિબિલ સ્કોર મેન્ટેન રહે, બરાબર છે. વધારે આપણે યુઝ કરીએ તો કોઈ ઘણી બેંકોમાં એવું બી હોય છે કે વધારે લિમિટ યુઝ કરવાના લીધે બી સિબિલ સ્કોર ઉપર ઇમ્પેક્ટ આવતી હોય છે, બરાબર છે. એવું શ્યોર નથી કે આવતી હોય છે, ના જ આવે, પણ બની શકે કે કોઈ બેંકનું ક્રેડિટ કાર્ડ એવું હોય તો ભાઈ વધારે તમે લિમિટ યુઝ કરી તો સિબિલ ઉપર ઇમ્પેક્ટ મતલબ 1-2 પોઈન્ટ્સ આગળ પાછા થાય કે ડાઉન જાય કે ડાઉન જ જાય, પ્લસ તો ના થાય, બરાબર છે, ડાઉન જાય. એટલે આપણે એ રીતે મેન્ટેન કરવાનું, ઓન ટાઈમ પેમેન્ટ કરવાનું અને આપણે જેટલું ભરી શકીએ એટલું જ વાપરવાનું. આપણે બેંકે લાખ રૂપિયા આપી દીધા, પૈસા આપણા તો છે નહીં, પૈસા તો બેંકના છે ભાઈ. તો આપણે બેંકે અગર લાખ રૂપિયા આપ્યા હોય તો આપણે એ એક વિશ્વાસપાત્ર વ્યક્તિ તરીકે, બેંકના એક વિશ્વાસુ તરીકે, બેંકનો ટ્રસ્ટ આપણે રાખીને એ પૈસા ઓન ટાઈમ એ બેંકને આપણે જો પાછા આપણે આપીશું વાપરીને, તો બેંક ફરીથી બીજા લાખની લિમિટ આપશે. બેંક ભલે તમને 5 લાખની લિમિટ કેમ નથી આપતી મિત્રો, હું તો હજી ફરીથી બી કહું છું કે 50,000થી લિમિટવાળું કાર્ડ લેવાનું નહીં, બરાબર છે. 50,000થી વધારે લિમિટવાળું કાર્ડ તમે લેશો તો.